અને એમની માટે એક સુંદર મજાનું સોંગ અમારા બેને મને કીધું કે એમને માટે ગાવાનું સ્પેશિયલ કે હું નામ લઈને નહીં ગઈ શકું પણ કે તમે તમે ગાજો એટલે એમની માટે એક સુંદર મજાનું મે લખ્યું છે એટલે બેને કીધું ધૂક ગાવાનું એટલે આપો ભાઈ એ ઉના પંથકનો બહાદુર બંકો બહાદુર બોડી બહાદુર બોલ પેશ हमारा अल्पेश कुमार नो आगे से डंको अल्पेश बांभालिया नो आगे से डंको वाह मारुना जय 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 गणेश

नौकरी माटे खोज करो रहवा माटे लॉज करो फ्री हो तो मने याद रोज करो अने ना हो तो चंद्र किरण का राजा नी विसर्जन यात्रा मा तो मौज करो गणपति बप्पा लाइट तमने आवे छे आंखों में એકલા અમેલા ક્યાંક ઈ વર્ષે છે ધોધમાર ને ક્યાંક વર્ષે છે જેવો તેવો ક્યાંક ઈ વર્ષે છે ધોધમાર ને ક્યાંક વર્ષે છે જેવો તેવો આ વરસાદ પણ જો સાવ તારી જેવો અમારા રાજલબેને કહ્યું કે તમારો ચાહક મિત્રો આ ચાહક મિત્રો નથી આ બધા ઘાયલ દિલો છે આવી ભારી વરસાદમાં પણ જે એકલા અહીંયા આવીને ડાન્સ કરતા હોય એ બિચારાઓનો દિલ તૂટ્યો હોય એમને દગો મળ્યો હોય એમની આંખના પાણી સુકાઈ ગયા હોય એટલે વરસાદમાં આવીને પલડી રહ્યા છે અને એમાંય પાસુ દીવ નજીક હોય ઓહો હો હો આ તો ભૂલી જ ગઈ હતી ને હેર કિરણ કા રાજાની આ વિસર્જન યાત્રામાં આપ તમામ લોકો અહીંયા આવ્યા છો નાનું છોકરું પણ છે બધાને હાય હેલો સ્પેશિયલી કરી છે અને અમારા ગ્રુપ અને ચંદ્રકિરણ મિત્ર મંડળ દ્વારા આ ગણેશ મહોત્સવનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું જેમાં અમારા અલ્પેશભાઈ ભાઈ અમને અહિયાં આમંત્રણ આપ્યું હોય તો એમના માટે મારે બે શબ્દો કહેવા હોય તો હું આટલું જ કહીશ કે કે નથી નથી જોઈતા જોઈતા પૈસા ડોલર અને એમનું તો એવું વટ પડે છે ને અહીંયા ચાર પાંચ ભાઈ બંધો ઓળખી ગયા કે ઓ મમતા સોની આવે છે અમને ફોટો અમારા ભાઈ ત્યાં ગયા એટલા બધા ચૂપચાપ થઈ ગયા મને ખબર પડે ગઈ એમનું બહુ વટ છે

પેલા કાકા મને ત્યાં કહેતા હતા મમતા તને અમે નથી ગમતા મેં કીધું કાકા તમને દેખાવ છું હું બધાય તું તો બરાબર ઝગમગ ઝગમગ થાય છે કે તો મિત્રો હવે વધારે સમય ના લઈને હું એકવાર ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અમારા એક એક ગ્રુપનું ચંદ્રકિરણ મિત્ર મંડળનું અમારા અલ્પેશભાઈ બાંભડિયાનું એમના જેટલા પણ અહીંયા સહયોગી મિત્રો છે અને સ્પેશિયલી અમારા ઉનાના તમામ લોકો માટે હું આટલું જ કહેવા માંગુ છું કે તમે નથી હોતા જો આ મહેફિલમાં તો કાઈ નથી હોતું તમે નથી હોતા જો આ મહેફિલમાં તો કાઈ નથી હોતું છબી ન હોય પ્રિયજનની નયનોમાં તો કાઈ નથી હોતું મેં સંખ્યા સાંભળી છે કે સિતારા તો કરોડો છે અરે ખસોડી લ્યો ચાંદ ત્યાંથી તો ગગનમાં કાઈ નથી હોતું અમારા ચાંદ જેવા તમામ મહેમાનોને દિલથી હું પ્રણામ કરું છું ગણપતિ બપ્પા મોરિયા હા એકવાર જોરદાર તાળીઓ પાડજો ભાઈ મમતાબેન માટે અને સૌને ક્યારના મોજ કરાવી રહ્યા છે છો બીજો પરમાર તેજલબેન ઠાકોર ખૂબ સરસ નામ છે ગુજરાત ભરમાં સાથે દેવભાઈ પગલીને સાંભળ્યા ને ભાઈ મજા આવી ને હે ને બહુ અલગ જ પ્રકારના વ્યક્તિ છે મારા મોટા ભાઈ છે હા એટલે હારું આ તો મારું પ્રાણીને કીધું હારું

પૂજાય બાપો કેવો તું દેવ મહાદેવ ના લાલ કેવા બાપા કેવા પૂજાયવ ના લાલ કેવાયલા લાગે પ્યારા પ્યારા લાગે વલા ભલા લાગે પ્યારા પ્યારા લાગે પાટી પધારો સુઢ ગણપતિ બાપા મોહોરિયા બાપા મોહોરિયા ગણપતિ બાપા મોહોરિયા બાપા મોહોરિયા જય જય ગણેશ わあま ખિયા લહવાની રૂવાબી કુમારી તો સદાય રહેવાની નમતી આવી નથી કે લથિયા ઉઈનો કોઈ એવી દાકશે ય amare કોઈ કોઈ એવી દાક દાક ધા વાર બે ધારી દુનિયા તો છે ભઈ અમારી દિવાળી હુઈ નો મના એવી બીક એ અમારી કોઈ નો મના લે એવી ધાક છે એ અમારી વાહ સરકારી Yeah